બનાસકાંઠાના પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષ સ્થાને અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયો હતો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદને રાજ્યકક્ષાનો પ્રથમ પુરસ્કાર એનાયત થયો હતો. આ સન્માન સમારોહમાં થરાદ તાલુકામાં ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગીઓનું અધ્યક્ષ તથા મંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અધ્યક્ષ શંકર ચૌધરી અને મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના મહાનુભાવોના હસ્તે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓને મેડલ સહિત પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે એસ્પિરેશનલ બ્લોક હેઠળ જુલાઈ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના ત્રણ માસ દરમિયાન આયોજિત સંપૂર્ણતા અભિયાનમાં થરાદ તાલુકામાં નક્કી કરાયેલા તમામ છ ઇન્ડિકેટર્સમાં સેચ્યુરેશનની સિદ્ધિ હાંસલ કરવામાં આવી હતી.
સંપૂર્ણ આકાંક્ષિત તાલુકા તરીકે ભારત સરકાર અને રાજ્ય સરકારના નક્કી કરેલા ઇન્ડિકેટર મુજબ થરાદ તાલુકો રાજ્યમાં પ્રથમ કક્ષાએ આવ્યો છે. તેના માટે માન્ય પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન આપું છું. પૂરી ટીમ નીચેથી પણ મોટિવેટ બને તે માટે અહીંયા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કામ કરતા, ગ્રામ કક્ષાએ કામ કરતા કર્મચારીઓને પણ સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો, જેથી તેમને મોટિવેશન મળશે. આગામી સમયમાં નવા લક્ષ્યાંકો સાથે હજુ વધારે કામ કર્મયોગીઓ કરે તે પ્રમાણેનો આજે સંકલ્પ પણ કર્યો છે. હું રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીશ કે જેમણે અમારા જિલ્લાના કલેક્ટરશ્રી અને પૂરી જિલ્લાની ટીમને ગાંધીનગરમાં સન્માનિત કર્યા. એ સન્માન તમામે તમામ કર્મચારીઓનું સન્માન છે. એમનું મનોબળ હજુ વધારે કામ કરવાની અંદર ઉત્સાહિત બનશે.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Banaskantha.